ઓમ શ્રી પરમાત્મને નમઃ. અધ્યાય ત્રીજો, કર્મયોગ, શ્લોક ક્રમાંક આજે પચીસ અને છવ્વીસ. અર્જુનના મૂળ પ્રશ્ન, મને ઘોર કર્મમાં શા માટે જોડો છો, એનો ઉત્તર ભગવાન બાવીસમાં, ત્રેવીસમાં અને ચોવીસમાં શ્લોકમાં ઉદાહરણથી આપે છે કે હું તને જ કર્મમાં જોડું છું એવી વાત નથી, પરંતુ હું પોતે પણ કર્મમાં જોડાયેલો છું. જ્યારે વાસ્તવમાં ભગવાન માટે ત્રિલોકમાં કંઈ પણ કર્તવ્ય તેમજ પ્રાપ્ત કરવાનું બાકી નથી. ભગવાન અર્જુનને એ વાતનો સંકેત કરે છે કે તું રથી બને અને હું સારથી બનું તો જો ક્ષત્રિય હોવા છતાં પણ આજે હું તારો સારથી બનેલો છું અને આ રીતે સ્વીકાર કરેલા પોતાના કર્તવ્યનું સાવધાની અને તત્પરતાપૂર્વક પાલન કરી રહ્યો છું. મારા આ કર્તવ્ય પાલનનો ત્રણેય લોક પર પ્રભાવ પડશે જ, કેમ કે હું ત્રણેય લોકમાં આદર્શ પુરુષ છું. સઘળા પ્રાણીઓ મારા જ માર્ગનું અનુસરણ કરે છે. આ રીતે ભગવાન કહે છે કે અર્જુન, તારે પણ પોતાના કર્તવ્ય કર્મની ઉપેક્ષા નહીં કરીને મારી જેમ જ કર્તવ્ય સાવધાની તેમજ તત્પરતાપૂર્વક કરવું જોઈએ. આ પાછળના ત્રણ શ્લોકમાં ભગવાને જેવી રીતે પોતાને માટે કર્મ કરવામાં સાવધાની રાખવાનું વર્ણન કર્યું છે, તેવી જ રીતે આગળના બે શ્લોક, એટલે આપણે આ સાંભળવાના છે પચીસ અને છવ્વીસ, આ શ્લોકોમાં જ્ઞાની મહાપુરુષને માટે કર્મ કરવામાં સાવધાની રાખવાની પ્રેરણા કરે છે. તો આ શ્લોક આપણે જોઈ લઈએ. શ્રી ભગવાનુવાચ, સક્તાઃ કર્મણ્ય વિદ્વાંસો યથા કુર્વન્તિ ભારત, કુર્યાદ્વિદ્વાંસ્તથા સક્તશ્ ચિકીર્ષુર્લોકસંગ્રહમ. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે, માટે હે ભારત, કર્મમાં આસક્ત થયેલા અજ્ઞાનીજનો જે પ્રમાણે કર્મ કરે છે, આસક્તિ વિનાનો વિદ્વાન પણ લોક સંગ્રહની ઈચ્છા રાખતો તે જ પ્રમાણે કર્મ કરે. શ્લોક ક્રમાંક છવ્વીસ.
ન બુદ્ધિભેદૈ જનયેદ જ્ઞાનાનાં કર્મસંગિનામ યોષ્યયેત સર્વકર્માણિ વિદ્વાન યુક્ત સમાચરન. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે, પરમાત્માના સ્વરૂપમાં અચળ ભાવે સ્થિત થયેલો જ્ઞાની પુરુષ શાસ્ત્રવિહિત કર્મોમાં આસક્તિ રાખનારા અજ્ઞાનીઓની બુદ્ધિમાં ભ્રમ અર્થાત એ કર્મો પ્રત્યે અશ્રદ્ધા ન ઉપજાવે, પરંતુ પોતે શાસ્ત્રવિહિત સઘળા કર્મો સારી પેઠે કરતો રહી એમની પાસે પણ તે જ પ્રમાણે કર્મ કરાવે. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી વર્ણવે છે કે જે મનુષ્યોને શાસ્ત્ર, શાસ્ત્ર પદ્ધતિ અને શાસ્ત્ર વિહિત શુભ કર્મો પર પૂરી શ્રદ્ધા છે, તેમજ શાસ્ત્ર વિહિત કર્મોનું ફળ અવશ્ય મળે છે એ વાત ઉપર પૂરો વિશ્વાસ છે, જેઓ ન તો તત્વજ્ઞ છે અને ન તો દુરાચારી છે, પરંતુ કર્મો, ભોગો તેમજ પદાર્થોમાં આસક્ત છે, એવા મનુષ્યોને માટે અહીં સક્તા, અવિદ્વાંસ એવા પદો અહીં વર્ણવ્યા છે. શાસ્ત્રોના જ્ઞાતા હોવા છતાં પણ કેવળ કામનાને કારણે એવા મનુષ્યોને અવિદ્વાન એટલે કે અજ્ઞાની કહેવામાં આવ્યા છે. આવા પુરુષો શાસ્ત્રજ્ઞ તો છે પરંતુ તત્વજ્ઞ નથી. તેઓ કેવળ પોતાને માટે કર્મ કરે છે એટલા માટે અજ્ઞાની કહેવાયા છે. એવા અજ્ઞાની મનુષ્યો કર્મોમાં કદી પ્રમાદ, આળસ વગેરે ન રાખીને સાવધાની અને તત્પરતાપૂર્વક સાંગોપાંગ વિધિથી કર્મો કરે, કેમ કે તેમની એવી માન્યતા રહે છે કે કર્મો કરવામાં કોઈ ઉણપ આવી જવાથી તેમના ફળમાં પણ ઉણપ આવી જાય છે. ભગવાન તેઓની આ પ્રકારે કર્મ કરવાની રીતિને આદર્શ માનીને સર્વથા આસક્તિરહિત વિદ્વાનને માટે પણ એ જ રીતથી લોક સંગ્રહને માટે કર્મ કરવાની પ્રેરણા કરે છે. જેનામાં કામના, મમતા, આસક્તિ, વાસના, પક્ષપાત, સ્વાર્થ વગેરેનો અભાવ થઈ ગયો છે અને શરીર વગેરે પદાર્થોની સાથે કિંચિત માત્ર પણ મોહ નથી રહ્યો, એવા તત્વજ્ઞ મહાપુરુષને માટે અહીં અસક્ત, વિદ્વાન એવા પદો ભગવાને વર્ણવ્યા છે.
વીસમા શ્લોકમાં લોકસંગ્રહમેવાપી સંપશ્યન કહીને પછી એકવીસમા શ્લોકમાં જેની વ્યાખ્યા કરવામાં આવી તેને અહીં લોકસંગ્રહમ ચિકીર્ષુ પદો વડે કહેવામાં આવ્યું છે. શ્રેષ્ઠ મનુષ્ય એના બધા જ આચરણો સ્વાભાવિક જ યજ્ઞને માટે, મર્યાદા સુરક્ષિત રાખવાને માટે હોય છે. જેવી રીતે ભોગી મનુષ્યોની ભોગોમાં, મોહિત મનુષ્યની કુટુંબમાં અને લોભી મનુષ્યની ધનમાં પ્રીતિ હોય છે, તેવી જ રીતે શ્રેષ્ઠ મનુષ્યની પ્રાણી માત્રના હિતમાં પ્રીતિ હોય છે. તેના અંતઃકરણમાં હું લોકહિત કરું છું એવો ભાવ હોતો જ નથી, પરંતુ એના દ્વારા આપોઆપ સ્વાભાવિક લોકહિત થઈ જ જાય છે. રામસુખદાસજી વર્ણવે છે કે જેવી રીતે સકામ પુરુષ પોતાના સ્વાર્થને માટે સાવધાની અને તત્પરતાપૂર્વક કામ કરે છે, તે જ રીતે જ્ઞાની પુરુષ પણ લોકસંગ્રહ એટલે કે બીજાઓના હિતને માટે કર્મ કરે છે. જ્ઞાની પુરુષે પ્રાણી માત્રના હિતનો ભાવ રાખીને સંપૂર્ણપણે લૌકિક અને વૈદિક કર્તવ્ય કર્મોનું આચરણ કરતા રહેવું જોઈએ. બધાનું કલ્યાણ કેવી રીતે થાય આ ભાવથી કર્તવ્ય કર્મ કરવાથી લોકમાં સારી ભાવનાઓનો પ્રચાર આપોઆપ થઈ જાય છે. અજ્ઞાની પુરુષ તો ફળની પ્રાપ્તિને માટે સાવધાની અને તત્પરતાથી કર્તવ્ય કર્મ કરે છે, પરંતુ જ્ઞાની પુરુષ ફળમાં આસક્તિ નથી હોતી અને તેને માટે કોઈ કર્તવ્ય પણ કરવાનું હોતું નથી. આથી તેના દ્વારા કર્મની ઉપેક્ષા થવાની સંભાવના છે. એટલા માટે ભગવાન કર્મ કરવાના વિષયમાં જ્ઞાની પુરુષને પણ સકામ પુરુષની જેમ જ કર્મ કરવાની આજ્ઞા આપે છે. શ્રી ભગવાનનું કહેવાનું આ શ્લોકમાં તાત્પર્ય એ જ છે કે જ્યારે વિદ્વાન આસક્તિરહિત બનીને કર્તવ્ય કર્મ કરે ત્યારે આસક્તિવાળા પુરુષોના અંતઃકરણ ઉપર વિદ્વાનના કર્મોનો આપોઆપ પ્રભાવ પડે જ છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.